BHANVAD ખાતે ઇન્દ્રેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે, જે મંદિર ખાતે આજે મુસ્લિમ પરિવાર દ્વારા રુદ્રી પૂજા કરવામાં આવી હતી અને હિન્દુ મુસ્લિમ એકતાની અનોખી મિસાલ જોવા મળી હતી. ભાણવડના ત્રિવેણી સંગમ ખાતે ભગવાન ઇન્દ્રેશ્વર મહાદેવ બિરાજે છે. ત્યાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ઇમરાનભાઈ ગઢકાઈ અને તેમના પરિવાર દ્વારા ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના અને રુદ્રાભિષેક કરવામાં આવ્યો હતો. તેવા સમયે મંદિર ખાતે હિન્દુ મુસ્લિમ ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ વિજયસિંહ વાળા છે. હું ભાણવડમાં એડવોકેટ એન્ડ નોટરીની પ્રેક્ટિસ કરું છું. ઇમરાનભાઈ ગટકાઈ દ્વારા આજે ભાણવડના ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરે રુદ્રી કરીને એક એકતાનું મિસાલ પૂરી પાડેલ છે. તેઓ મોમેડિયન હોવા છતાં આજ રોજ ઇન્દ્રેશ્વર મુકામે રુદ્રી કરેલ છે અને મહાદેવની પૂજા અર્ચના ફેમિલી સાથે, પૂરા પરિવાર સાથે કરેલ છે, જે હિન્દુ મુસ્લિમ સમાજ માટે એકતાનું પ્રતીક છે. અને આવા લોકોના કારણે આપણે હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ પૂરી પાડેલ છે. એમ ઇમરાનભાઈ ગટકાઈના પરિવારને મારા તરફથી ખૂબ ખૂબ, ભાણવડના પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
આજે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે મુસ્લિમ સમાજના એક ભાઈ ઇમરાનભાઈ ગટકાઈ, જેણે પોતાના સહપરિવાર સાથે, આખા પરિવાર સાથે ઇન્દ્રેશ્વર મહાદેવની આજે રુદ્રાભિષેક કરેલો છે. સાથે જમણવાર પણ, પ્રસાદીનું પણ આયોજન કરેલું હતું. ઇમરાનભાઈ પૂર્વ કોર્પોરેટર છે નગરપાલિકાના અને આ કાર્ય કરી અને હિન્દુ મુસ્લિમમાં એકતાનું કામ તો કર્યું જ છે, પણ જે લોકો જાતિવાદ ફેલાવતા હોય એના મોઢા ઉપર એક તમાચો છે. ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરમાં ઇમરાનભાઈ આવતા જતા જ હોય છે. આ સિવાય અમુક ઘણી જ્યોતિર્લિંગના દર્શન કરવા પણ ઇમરાનભાઈ જાય છે, એ પણ મને ખ્યાલ છે.
સામાન્ય રીતે હિન્દુ મુસ્લિમ પરિવારોમાં પોતાની આસ્થા અને શ્રદ્ધાને લઈને વિવાદો થતા હોય છે અને આ વિવાદો કોમી રમખાણો સુધી પહોંચી જતા હોય છે. તેવા સમયે મુસ્લિમ પરિવાર દ્વારા કરવામાં આવતી આ પ્રકારની પૂજાથી સમગ્ર દેવભૂમિ દ્વારકા પંથકમાં કોમી એકતાની લહેર ઉઠતી જોવા મળી હતી. Nirajsinh Jethwa, Gujarat News, Bhanvad.